હેલો એવરીવન, ગર્ભાવસ્થાના પ્રથમ મહિનામાં શું ધ્યાન રાખવું જોઈએ? ગર્ભાવસ્થાનો પ્રથમ મહિનો કે જે ઘણા બધા ફિમેલને જાણ બહાર હોય છે, કારણ કે જ્યારે તમારા પીરિયડ્સ મિસ થાય છે ત્યારે તમે ડૉક્ટરને કન્સલ્ટ કરવા માટે જાઓ છો. પ્રેગ્નન્સીની આ 40 વીકની યાત્રામાં પ્રથમ મહિનો કે જે તમારી લાસ્ટ મેન્સિસની ડેટના પ્રથમ દિવસથી ગણવામાં આવે છે. આ મહિનામાં અંડાશયમાં બીજ બને છે અને જો તમારી 28થી 30 દિવસની સાયકલ છે તો એ 14મા દિવસે છૂટું પડે છે અને આ દિવસોમાં જો શારીરિક સંબંધ રાખવામાં આવે તો ગર્ભધારણની શક્યતાઓ સૌથી વધારે હોય છે. અને જો તમારું ગર્ભધારણ થાય છે તો 5થી 6 દિવસ સુધી ગર્ભ ગર્ભનળીની અંદર જ વિકાસ પામે છે અને ત્યારબાદ તે ગર્ભાશયમાં સ્થાપન થાય છે. હવે મોટાભાગની ફિમેલમાં આ દિવસોની અંદર કોઈ ફેરફારો જોવા મળતા નથી, પરંતુ ઘણી વખત પાછળના દિવસોમાં ઉલટી, ઉબકા, કોઈ ખોરાક પ્રત્યે અરુચિ આવવી, કોઈ સુગંધ કે વાસ ન થવી જેવા લક્ષણો જોવા મળે છે. તો ગર્ભવતી મહિલાએ આ મહિનામાં પોતાની લાઈફસ્ટાઈલની અંદર ફેરફાર કરવા જોઈએ. ટીવી, મોબાઈલ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાનો ટાળવું જોઈએ. સમ્યક આહાર એટલે કે બેલેન્સ ડાયટ લેવું જોઈએ. બહારનો ખોરાક લેવાનું ટાળવું જોઈએ. ભારે વજન ના ઉચકવું જોઈએ. ચિંતા અને તણાવથી દૂર રહેવું જોઈએ. પ્રી સપ્લિમેન્ટ્સ લેવાના શરૂ કરવા જોઈએ અને ગર્ભનું સર્જન થતું હોવાથી સૃષ્ટિની સર્જનાત્મક કૃતિઓ નિહાળવી જોઈએ. Thank you so much અને ફરી મળીએ એક નવી પ્રેગ્નન્સી ટીપ સાથે.